નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસ વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહેશે ધાણાનું બજાર. ત્યાર પહેલાં આવકની વાત કરીએ તો જોઈ શકો છો, નવા સિમેન્ટ ગ્રાઉન્ડમાં જે વકલો રાખવામાં આવ્યો છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. અને ભાવો જણાવી દઈએ ગઈકાલના, તો ગઈકાલે ધાણામાં મિત્રો કેવા રહ્યા હતા ભાવો તે જણાવી દઈએ. ગઈકાલે નવસો એકાવન રૂપિયાથી લઈને ઓગણીસો ને છોતેર રૂપિયા ધાણામાં બોલાયા હતા. ધાણીમાં એક હજાર એકાવન રૂપિયાથી લઈને બાવીસો ને એકાવન રૂપિયા ધાણીમાં ભાવો બોલાયા હતા. આમાં કેવા રહે છે ભાવો, ચાલો જાણી લઈએ આજના.
પિચોતેર, બે હજાર, બે હજાર પચીસ, બે હજાર પચીસ, હે પચાસ, પિચોતેર, એકવીસો, એકવીસો પચીસ, પિચોતેર નાખી દઉં, બાવીસો, બાવીસો, એકવીસ છોતેર માં બિલ નાખ કર.
એકવીસો ને છોતેર રૂપિયા ધાણી છે મિત્રો, કલરવાળી છે. એકવીસો ને છોતેર રૂપિયા, બે હજાર એકસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે.
સત્તર છોતેર આરતી કર, સત્તર છોતેર, સત્તરસો ને છોતેર રૂપિયા,
છોતેર રૂપિયા ભાવો થયા છે. સત્તરસો ને છોતેર રૂપિયા ધાણી છે મિત્રો, વકલ જોઈ શકો, સત્તરસો ને છોતેર રૂપિયાના ભાવો થયા.
પચીસ, પચાસ, પંદર પચાસ, એ પંદર છે છવ્વીસ માર્ચી કર.
પંદરસો ને છવ્વીસ રૂપિયા ધાણા છે મિત્રો, એક હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા ધાણાના ભાવ છે. જોઈ શકો છો, કલરમાં થોડુંક લાઇટ છે. એક હજાર પાંચસો ને છોતેર રૂપિયા ધાણા છે.
આમાં બે નંબર કરી નાખજે. એ વાંધો નહીં. હવે પચીસ, પંદર પચીસ, પચાસ, હવે પંદર છવ્વીસ માં લખજે, એમાં શિવમ કર.
એક નંબર એક.
પંદરસો ને છવ્વીસ રૂપિયા, એક હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા.
સોળસો ને છવ્વીસ રૂપિયામાં પિચોતેર નાખો. સોળસો એકાવન માં શિવમ કર.
એક નંબર આમાં એક નંબર.
સોળસો હોય આઠસો, આઠસો પચાસ, નવસો પચાસ.
સોળસો ને એકાવન રૂપિયા, એક હજાર છસો ને એકાવન રૂપિયા ધાણા છે મિત્રો, કલરમાં પણ સારું છે. સોળસો એકાવન રૂપિયા ભાવો થયા છે.
પંદરસો, હાલે પંદરસો, ચૌદ છોતેર કરી નાખ.
હા પાડે તો ખબર પડે મને.
ખબર લાયક ભાઈ. જગદંબા કર, ચૌદ છોતેર જગદંબા.
એકસો ને છોતેર રૂપિયા, એક હજાર પાંચસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, પંદરસો છોતેર રૂપિયા, પંદરસો છોતેર
ક્યાં આ સિત્તાવીસ તો પંદર એક, અગિયાર, એકત્રીસ, એકતાલીસ, એકાવન, પંદર એકાવન, એકસાઠ, એકોતેર, હવે છે પંદર એકોતેર, એકાસી, પંદર એકાસી માં લખજે મિહિર ગાય.
ને એકાસી રૂપિયા ધાણા છે. જોઈ શકો મિત્રો, સુપર ક્વોલિટી માલ છે. પંદરસો ને એકાસી રૂપિયા, એક હજાર પાંચસો ને એકાસી રૂપિયાના ભાવો થયા છે. પંદરસો ને એકાસી રૂપિયા ધાણાના ભાવો છે. પંદરસો એકાસી રૂપિયા.
એક નંબર એકાવન ગુણ્યા છવ્વીસ લેજો.
ચૌદસો ને એકતાલીસ રૂપિયા, એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે. ધાણા છે ચૌદસો એકતાલીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસ વાર બુધવારના ધાણા બજારના ઊંચા નીચા ભાવો.